નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું વિડીયોમાં. ગુજરાતમાં મેઘરાજા જરા પણ આરામ કરવાના મૂડમાં નથી લાગી રહ્યા. રાજ્યમાં સર્વત્ર વરસાદી માહોલ છવાતા ગરમી અને ભેજ છૂમંતર થઈ ગયા હોય તેવો અનુભવ થઈ રહ્યો છે. ત્યારે હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે કાલે 3જી જુલાઈની સવારે 6 વાગ્યા સુધીના 24 કલાકમાં કુલ 162 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સાબરકાંઠાના વડગામમાં સૌથી વધુ 8.6 ઇંચ વરસાદ ખાબક્યો છે. જ્યારે આજે સવારે 4થી જુલાઈના રોજ સવારે 6થી 8 સુધીમાં 62 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સાબરકાંઠાના ધાનેરામાં સૌથી વધુ 4 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. મળતી માહિતી પ્રમાણે કાલે સવારે 6 વાગ્યા સુધીમાં રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં 162 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં બનાસકાંઠાના વડગામમાં સૌથી વધુ એટલે કે 8.6 ઇંચ વરસાદ ખાબક્યો છે. આ સાથે મહેસાણાના વિજાપુરમાં 6.3 ઇંચ વરસાદ નોંધાયો છે અને બનાસકાંઠાના પાલનપુરમાં 6.1 ઇંચ, દાંતીવાડામાં 6 ઇંચ વરસાદ, તાપીના વાલોડમાં 5.63 ઇંચ, સુરતના ઉપરવાડામાં 5.31 ઇંચ વરસાદ નોંધાયો છે. તો આ હતો આજનો વિડીયો. મળીશું બીજા વિડીયોમાં.